ધંધુકાના પૂર્વ ધારાસભ્ય સરકારી હોસ્પિટલની ખાલી જગ્યાઓ પૂરવા માટેની આરોગ્ય મંત્રી સમક્ષ રજૂઆત કરાઈ. ધંધુકા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ધંધુકા તેમજ બરવાળા ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં ખાલી જગ્યાઓ પૂરવા તથા ડોક્ટરોની નિમણૂક માટે આરોગ્ય મંત્રી ગુજરાતને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. આ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બન્યાને 2 વર્ષ થયા છતાં ધંધુકામાં આજ દિન સુધી પૂરતા ડોક્ટરોની નિમણૂક કરવામાં આવેલ નથી. તેમજ હાલ હોસ્પિટલમાં ડેપ્યુટેશન ઉપર આવતા ડોક્ટરોથી ચલાવવામાં આવે છે, જેથી દર્દીઓને સામાન્ય સારવાર માટે પ્રાઇવેટ હોસ્પિટલમાં જવું પડે છે. આજરોજ ગુરુવારે સાંજે અમદાવાદ જિલ્લાના ધંધુકા તથા બોટાદ જિલ્લાના બરવાળા તથા સરકારી હોસ્પિટલ ખાતે પૂરતા ડોક્ટરો ન હોવાથી વિધાનસભાના પૂર્વ ધારા